ઓફર, ઓફર ને ઓફર, દિવાળી ઓફર. આ મિત્રો, દિવાળી ઓફરમાં મિત્રો એડવોકેટની કાર અલ્ટો ગાડી વેચવાની છે. એ એકદમ મિત્રો સાચવેલી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં છે, ઓરિજિનલ ટુ ઓરિજિનલ છે અને ફર્સ્ટ ઓનર અલ્ટો ગાડી છે. તો ગાડી વિશે પૂરી માહિતી આ વિડીયોમાં આપવામાં આવી છે. તો મિત્રો, વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારુતિ સુઝુકીની અલ્ટો આઠસો એલએક્સઆઈ, આ અલ્ટો ગાડી વેચવાની છે. જીજે છત્રીસનું પાર્સિંગ છે અને મોડલની વાત કરીએ તો બે હજાર વીસનો એન્ડિંગ, બે હજાર વીસ એકવીસના મોડલમાં ગાડી જોવા મળી જવાની છે. અને ઓનરની વાત કરીએ તો મિત્રો, ફક્ત અને ફક્ત એક ઓનર, એટલે કે ફર્સ્ટ ઓનર જ અલ્ટો ગાડી છે. આ મિત્રો, એડવોકેટની કાર છે અને ફર્સ્ટ ઓનરમાં તમને ગાડી જોવા મળી જવાની છે. અને ગાડી મિત્રો પ્યોર પેટ્રોલ એન્જિનમાં છે. અને ગાડી મિત્રો જેન્યુન ફક્ત અડસઠ હજાર નવસો કિલોમીટર જેન્યુન ગાડી ચાલેલી છે, કંપની મીટરમાં છે. આ મિત્રો, અડસઠ હજાર નવસો કિલોમીટર ગાડી ચાલેલી છે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો, તમારો વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં આપવામાં આવ્યો છે, તેની માથે તમે તમારી જાહેરાત મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. આ નંબર મિત્રો ફક્ત અને ફક્ત જાહેરાત માટેનો કોન્ટેક નંબર છે. માલિકનો કોન્ટેક નંબરને ગાડી જોવા ક્યાં મળશે તે આગળ વિડીયોમાં જોઈશું. આ અલ્ટો ગાડીમાં મિત્રો તમને વીમો બે હજાર છવ્વીસ સુધીનો શરૂ જોવા મળી જવાનો છે. હા મિત્રો, એક વર્ષનો વીમો ગાડીમાં ફ્રી જોવા મળી જવાનો છે. ગાડીમાં પીયુસી ચાલુ છે. અને મિત્રો, ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત અને ફક્ત બે લાખને સિત્તેર હજાર રૂપિયાની અંદર આ ગાડી વેચવાની છે. આ મિત્રો, બે હજાર વીસ એકવીસનું મોડલ, ફર્સ્ટ ઓનર અલ્ટો ગાડી, એડવોકેટની કાર, એ પણ મિત્રો પ્યોર પેટ્રોલ એન્જિનમાં ફક્ત અને ફક્ત બે લાખને સિત્તેર હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે. આ અલ્ટો ગાડી તમને ગામ બગસરા, જિલ્લો અમરેલીની અંદર જોવા મળી જવાની છે. અને ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.